મારું બેટું માર તો આઈડા પહેર્યા છે, મારું બેટું માર તો મારું બેટું શું કરું હવે? આઈડા પહેર્યા છે, પાણી ભરેલું પડ્યું છે, વિભાનું ક્ષેત્ર ભરેલું પડ્યું છે. હું તો આઈડા પહેર્યા પર ના પહેર્યા તો સારું, મારું બેટું કરું શું?
મને મારા ધંધામાંથી નથી મળ્યો, તમે ચાર દાડા વગર.
પાણી મારા બેટું ભરેલું પડ્યું છે હાલ તો. બે દાડે મારે મેલું છે. હવે મારું બેટું ઉનાળો ઉતરી જશે મારા હારું. મારા છોકરાને કેવું યાત્રા લઈને જાઉં છું થોડાક, થોડા યાત્રા વેણી છું. આ તો કંકોડામાં કરું તો ક્યાં આખો દાડી કંકોડા વેણી છે. મારો બેટો મારો ચો યાત્રા સોરી જાય દાડી દાડી કે આટલા હું એડા આખો દાડી તાપનો મરી ગયો હતો ઉનાળાનો. થોડાક લઈ જાવ સદ્દો, ખબર પડતી નથી કે યાત્રા ચીકો ચિયો સોરી જાય છે. હાથમાં આવ્યો તો મને માતાના પોણીમાં પોણી ફસાડો સાથે હાથમાં આવ્યો તો મને થોડોક યાત્રા લઈ જવા છે. આ ઉનાળાનો મરી ગયો છું, ખરખરા વગડ્યા છે, તૂટી ગયો એટલા. અને જો યાત્રા ચોરી જાય મારો બેટો, તો અમે માનખાઈના ક્ષેત્રમાં ચોરી ચોરી મરી જશે. મારા બેટા હીરા અમારા ચોરી જાય છે, ચોરના ઘરે ચોરી જાય છે. શું કરું મારે હવે? મારો બેટો ફાયદા પહેર્યા પર આશે કોપરી વાળી.
મેહુલજી,
હા
આપણે વાયુ છે તે જોતા આવે ખેતર અને થોડાક હેતરા લેતા આવે. હેતરા જાણો રાતે રોટલો નહીં આલું ખાઈ દઈ.
હા હેડો.
મેહુલજી, કેવો સાઈડ?
હા આ જો
એટલે અમે તો નકરા બાવળીના હડકા બાવળીના કોટા દઈ રહ્યા.
અલા પાવલો પાજો મને તો.
એટલે આ તો ઘરની જવાબદારી કભે આવી છે ને કે આ તો મેહુલજી બારવટા તો બધા ખીલી જ બેઠા વાસો.
આ કોટા તો કેવા વાગ.
આ તો મેહુલજી ઘરની જવાબદારી કભે આવી ને કે બારવટી ખોલો બારવટી.
હેડો હવે ઢગો કરે ને હેડો આગળ લેતા.
આટલા કરો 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 આપણે આગળ લેતા આવો. હા મેહુલજી, મય ખબર તમે જ્યાં હતા મુઈ તમને માર્યા હતા
હા હા
તઈ પછી
એ તો તમે મને માર્યો તો એ તો હવે એ તો હવે આવજો.
હવે તારો ખબર પેલા મેતુજી હેતરા લીધા છે.
હવે
હા, આ તો આપણા ખેતરમાં પડ્યા છે જી કંકોડો વેલે વેલા તોડી નાખ્યા. એ આવી રાશી જોડો ઉડો ઉડો ઉડો.
આપણે હમતે જો
મારું બેટું કરું છું મારે હવે. મારો બેટું પાણી ભરવાનું છે ગુડો હમું હમું. મારે શેડું વાખું પડે, શેડું વાખું કડી યાત્રા મેલું હોય. યાત્રા ના કહેવા તો વાહરાળા છે, સોરી જાય મારા બેટા. ગેસ ના થઈ ગયા છે નવસો નવસો છે ભરાવી વાડિયું રાખતા છે નહીં ગતું મારા બેટા. જોક લઈ ગયો છે યાત્રા સોરી ગયો છે, શેડું વાખીને જવું છે મારા બેટા. આ તો યાત્રાનો કાળ ના પડ્યો હોય એમ મારા બેટા ભરી ભરીને ચડી છે.
ગાય ગા કંકોડાનું શાક કરવું છે અને મારો બેટો જાવું પડશે પેલા એની વેણા થોડુંક. એટલે મારો બેટો માર તો ટોલું નખાવું છે, ટ્રેક્ટર વાળા ના આયા, ઓય ખાડો પડ્યો પરો છે મોટો બધો મારતો તું લઈ નાખો યાત્રા આજ તો. કલાડી મેચી ગયા છે શીખર કલાડી પડશે ભાઈ મેચી તો કંકોડાનું શાક કરવાનું છે. પેલું વળી રોટલા ખાતા જ વળી થોડું લગડે કોરો કટ ચૂલો પડ્યો છે, યાત્રા થઈ નહીં ગતી, શું કરવાનું હવે?
મેહુલજી, મેતુજી જતા રહ્યા છે, તે ફટાફટ આવજો.
આ આ
હવે મેતુજી વળી અમારા કંકોડો રાખ્યા નથી, તમે એને યાત્રા શું કરવા રાખો? કંકોડો તો આ તો ચેવા વાચા ખાઈ દા કેમ કારોડ કારોડ બોલાવશે. તો આપણું ચું વાકી છે આ તો લખડા
અત્યારે અમે આપણે યાત્રા જ નતો.
મસ્ત તો આપણે લ્યો હતો મેહુલજી.
બરોબર બરોબર. આ તો આ
કોણ કોણ આ હેડ તો ફટાફટ ફટાફટ કરજો.
ફટાફટ ફટાફટ કરજો. અલા જોનતુજી, તું તો કેટલા યાત્રા છે, અત્યારે તો ભટ ભટાટ લગડશો.
મેહુલજી, તો આ તો કંકોડે પાછા પરાળ પરાળ બોલશે ને મેં તો જીનતો.
આ તો લઈ લો લઈ લો બાસન
ફટાફટ ઢગો કરો ને, કીધો બાસે થાય યાર.
બાસન બાસન લઈ લો.
મને બાસે ઉઠાવો.
અત્યારે તો રાતને કેટલા યાત્રા લગડો છે, ભટ ફટાટ
ફટાફટ. ઈ તો થોડું દુખાય પછી તો રોગ.
બોલો.
એટલે મારા બધા હેધણો સોરી રાખી. મેતુજીને કેવું પડશે લાગે. મેતુજીને કેવું પડશે
ये फंस गया सीएम।
હેધણો સોરી મારા બધું ફોન કરવું પડશે હવે ને. હલો, મેતુજીને ફોન કરવો પડશે મારે હો, બે સોર પડ્યા. હલો, મેતુજી બોલ્યા? તમારા ખેતરમાં બે સોર પડ્યા છે. ના, એમ તો નામ તો નહીં લ્યું, પણ તમે જલ્દી આવજો મારે.
આવું રહ્યું ખેતરમાં પોઠું લઈને પોઠું બોઠું લઈને ધમકા તો સીધા બરાબર ના કરીએ. હારોડો મારે મારા બેટા ધોકા નથી, મારે કોઈ ધોકા. અરે આજ તો હડધો વાર મારા બેટા મારા ખેતરમાંથી ચોરી કરી હતી. આ તો ધોકા ના સોડી ના ઉખડી ને એટલી ઘણા સોડું બેટા આજ તો મને મારા બેટા મરી જશે. અમે કમ માનખાના ખેતરમાં વેણી વેણીને મારા બેટા અમારા ખેતરમાં યાર મેહુલદીન જોનતુજી મને ખબર છે કે કોઈની વાડી રાખી જ નથી મારા બેટા, અમારા ખેતરમાં વેણી તો છે.
મારા ખેતરમાંથી મારા ખેતરમાં પારા બોજ્યા હોય નહીં, મારા ખેતરમાં પારા બોજ્યા છે.
ये फंस गया सी एम।
ઓ બિલ મેં ગયા.
મેતુજી.
એટલે તમે હોય તમારા બાયો શું તો ઉનાળા કોઈ
તો તમારા બાઈક પર કેટલો કંકોડ થાય હતા?
એ કંકોડા થાય હતા, પણ તમારો બા કોઈ હોડીને હાલવા આયા, તમે ભારા બધવા આયા છો હોય કણ?
ઈ દાડા કે કે દસ દસ રૂપિયા આવે છે કે કે નખમ રાજો અમે નખાયા હતા નતા.
ઓવે.
એ તમારા બાયો કોઈ પેલું કર્યું છે? એ છોકરા લાવી લ્યા, છોકરા ઓમ હેડો, ઓમ હેડો તમે, ઓમ પેલા ચારા માડો, પેલા ચારા માડો, ઓમ હેડો.
એટલે જોનથી બે દો તો પતી જાય.
બાવળિયા.
તારા કાધું છે
હા ભુવાજી.
હલવાયા.
સારું નથી, તમને તો ખબર પડે.
તુલસી શંકર કાઢો પરા.
લાગે બાર વટે ખેલી જાવ છે.
બાર વાગે ખેલી તો તુજી કપડા.
ઓય, તમારો બા યાત્રા રાખવા આવ્યો તો
ઓલા
એટલે એકલો છું એટલે તમે મને આડો છો. છોકરો બહાર ગયો છે.
અલા, જોનથી કપડો જોનથી લઈ જા.
હા, યાત્રા લઈ જા, ઉપરથી મારવો છે. બે બે ના ગોઠ આ બે છે એટલે જ કરતા એટલે ઉપર પડી ફસાડું.
અલ્યા
બે બે ના ગોઠ ભેલું જાય એક જ. ઓમ હેડો તમે, ઓમ હેડો. બે ઉભા થા ગયા. યાત્રા સુરી ગયા, પૈસા લાય તું ને યાત્રા સુરી જાય.
આ તો ખાવાનું ઓછું પડ્યું છે.
હેડ હેડ, તું ઊભો થા.
આજ તો ખાવાનું ઓછું પડ્યું છે.
ના, તું ઊભો થાય.
આ તો ખાવાનું ઓછું પડ્યું.
બંધ કર કરશે.
ખેતર ભરાઈ છે બરાબર. હવે અઠવાડિયે થાય એડા નાખવાના હતા. એટલે આ પેલા હાપને નળિયો બે ભેગા ચમ છે, કેમ લડોઈ રહ્યા છે? અરે અલ્યા, મારે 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 ઉઠવું પડશે. તમે લડો છો કેમ? લ્યા એ આ નળિયો હાપ કેમ ભેગા છે? લે એ એ એ
ના, તમે તમે આ કરો, તમે આ કરો.
એ એ એ એ એ તમારો લ્યા લ્યા લ્યા, આ હાપને નળિયો ભેગા કેમ છે? લ્યા લ્યા લ્યા, બેઠું એમ ના કરે.
ધોકો છોડે,
લ્યા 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 લ્યા, તમે તમારો તમારો બરાબર કરવું છે.
ધોકો ધોકો ધોકો. સમાધાન શાનો? યાત્રા સુરી ગયા છે,
ક્યાં તમારે હેઠા ધોળો કરે બરો
કોણ?
યાત્રા સુરી ગયા છે, યાત્રા.
તમારે આવું લડાય ત્યાં કેવા છે?
તમે ઓમેરો ટેકરા માથે આવો.
આ તો તમે હાફની નોલેજ ભેગા થઈ ગયા. એટલે એ એ
હાથ પાત ના મિલો. આ ભાઈ જો ભાજી નાખો છે ટોટિયો.
ગુરુજી, અમારો હું ઉનાળામાં મરી ગયો તો યાત્રા લાયામાં, અને મારા બેટા યાત્રા ચોરી
એટલે શું હતું એમ તો વાત તો કરો તમે.
ઉનાળાનું ચારા માં તો ખાલી બાજી ના પેલા કંકુડો નેલા પાડી પડી મરી ગયો.
શું આ ઉનાળાના આ ખેતરમાંથી
વ્યવસાય ધોકો લાવો.
હતું શું પણ? એટલે શાંતિ રાખો ભાઈ, તમે શાંતિ રાખો.
લે તમે લા ભાજી નાખો જોતી
ટોકો શું વળે હમણાં એક જ ફેટે હમણાં.
બરોબર, એવું ના કરે.
હોય નો.
બીવજી બીવજી પડ્યા છો તારા મોં તો ના પાડે.
એક ફેડ તોડી નાખ્યું મોઢું.
હવે મારી વાત, હવે શું કરવાનું છે મારે?
કશું નહીં, મારા મારા યાત્રા જોવે.
તે હાથમાં તો આવી ગયા છે.
મારા કંકોડાનું શાક જો.
હાથમાં લઈ ગયા તમે?
તમારા કંકોડો
આપણે હાથમાં તો હજુ તમે લઈ ગયેલા નહીં લાગતા.
લઈ ગયા.
નહીં લઈ ગયા?
ના.
આ ના તો હમણાં ઘરે લઈ ગયેલા હતા ને તમારે.
મારા કંકોડો કેમ
કેટલા દાડા તમારે હાથમાં સોરો છે?
મારા દસ હજાર યાત્રા સોરો છે.
મારે પોત દાડે કંકોડો છે.
કંકોડો કોણ લઈ તમે ભાડો છો તમે?
કંકોડો
કોણ લઈ જાય છે?
અરે હમણાં શું કરે? અરે આમ કે કે આ તો ખરા તાપને કંકોડો વાળી કે કડા કડા કરો છે.
હા હા.
એ તો મેં આ હાથે ખોદાઈ ગયા છે, એમને નથી ખબર
હવે એમ કરો તમે, હવે નહીં આવે કંકોડા વેણવા.
તો મારા ખેતરમાંથી આજે પગ મૂક્યો.
તમે ધોકો લાવો.
ધોકો નહીં જોતો ધોકો હવે સમાધાન કરવાનું છે હવે.
ધોકો શેનો હમણાં એક એ બે એટલે એક ફેડે ભૂકા કાઢી નાખ્યું.
પડશે.
ઓય.
સમાધાન કરી નાખો. હવે શું હું મારી વાત હોભળો. હવે હેધણા તમે ના લઈ જાતા, તમે કંકુડા વેણવા જાતા ખેતરમાં જાતા ના.
ખેતરમાં આયા ને ખેતરમાં તો પગ નોખો પડ્યો છે હવે.
રેડી? હવે નહીં આવી હો, સમાધાન કરી નાખો. હવે હેડો તો હેડો.
રામ રામ નથી કરવા, બાસે થાવું છે.
હેડો, હેડો, ના ના, હવે હેડો.
આજે આઈ જાજો, આ બંકો એકલો બેઠો છે.
આ એકલો તો એકલો જ ફરો તમે બે જણા, એકલો જ કાફી છે.
એટલે ચોવીસ ને બત્રી બત્રી કલાક એકલો ફરું આવતું રહેવાનું.
હું તો અડતાલીસ કલાક એકલો ફરવા વાળો માણસ છું.
હવે હેડો, હવે ચાલે હવે હવે.
અમારા ખેતરમાં હવે આજથી કઈ આવતા નહીં.
તમે હવે મારી વાત હોભળો તમે.
તમે અમારા કંકોડો લેવા આવશો?
હવે નહીં આવી મોસું કરો તમે. બોખીમાના એક વાત છોડો તમે.
બોકા ફોડી નાખશું.
આ તમે બોખીમાના હમ ખાધું પર એટલે તમારું ખાયું બોખીમાના આજથી ખાવાની મજા થઈ જાય એવું પેલું કરજો તમે.
ભૂખી વાઈ છોકરા આછી ખમણ મજા આવી રહ્યા, ઝઘડો આવી છે, દમીની બાસી.
રાગે પડીને રહેજો.
સારું, રાગે પડીને જઈશ.
રાગે
તમને હવે આવો ને તમે તો બોખીમાના છોકરાને હવે હેડો, હવે ઘરે હેડો, બધા હેડો.
ઉભા રહો. અમાર કંકોડાનું શાક આલું.
ઈ આજે કશું હવે રાગે પડીને રહેજો હો, હવે હેડો.
હોદનું આજે થોડું ખાવડાવ.
તમારા છોકરા અમદાવાદ આવી.